Hi Vanshika, hi.
હાય, તો અમે છીએ ડિવાઇન.
અમે જઈ છે ડિવાઇન.
બોલો.
શું અમે આવ્યા છે ડિવાઇન, તો ત્યાં નીરવભાઈ અને અર્ચના મેડમ છે એને મળવા આવ્યા છે.
આપણે ક્યાં છીએ?
ચલો ચલો, let's go.
ઘણા સમય પછી મળવા જતો છે અમે.
Look at the view. ઓલા લોકોનો ઉતાર લો.
હેલો મિત્રો, કેમ છો બધા? અમે લોકો આવ્યા છે the divine resort Somnath, કે જે સોમનાથ મંદિર અહીંયાથી 9 કિલોમીટર થાય છે. અને આજે આપણે વ્લોગમાં રહીશું વંશિકાની મિની પિકનિક, કે જે એની ફેમિલી સાથે કેટલું એન્જોય કરી રહી છે. અને સેકન્ડ નંબર કે વંશી અહીંયા આવીને બહુ જ ખુશ છે. હાય વંશી.
Hi, hi.
Say hi.
હાય.
Say hi. મોઢું બગાડો તો વંશિકા, જો મોઢું કેમ બગાડે?
હા.
બગાડે તો વંશિકા, મોઢું કેમ બગાડે?
મોઢું બગાડે તો.
એ વંશિકા, એ
શેરખાન છે.
વંશિકા,
એકવાર મોઢું બગાડતા.
આ મારી નટખટ ઢીંગલી અને નટખટ ઢીંગલીની એની મમ્મી.
હાય, અમે થાકીને કંટાળીને બેસી ગયા છીએ, એટલે દી હવે વ્લોગ ઉતારે છે, એટલે તમે એના અવાજમાં ટૂર કરો હોટલની, મસ્ત સમજાવશે.
અને અને આ છે વંશિકાના
હાય, કેમ છો બધા?
કિંગ ફાધર.
આજે અમે આવ્યા છે ડિવાઇનમાં, તો ડિવાઇનની ટૂર કરીએ, તમને બધાને ડિવાઇનની ટૂર કરાવીએ. આ બાજુ સ્વિમિંગ પુલ છે, એનું વોટર પાર્ક છે, જે હમણાં 1 સપ્ટેમ્બરથી પાછો ફરી ચાલુ થવાનો છે સાતમ આઠમના હોલિડેઝ ઉપર. આગળ સ્વિમિંગ પુલ છે અને પાછળ કોટેજીસ છે. સામે આવે છે એકાઉન્ટ મેનેજર મિસ્ટર નીરવભાઈ પટેલ.
આ બતાવશે, દી બતાવશે ને બધું.
હા, આજે અર્ચના મેડમ છે એ તમને બતાવશે બધું, આખી હોટેલની ટૂર કરાવશે.
ઓકે, અને આ છે the divine રિસોર્ટનું મિની પેઇન્ટિંગ, કે જે સૌરાષ્ટ્રની સંસ્કૃતિને બહુ જ એક લાગણીશીલ લાગે છે, જે છે આપણે ભણી ગયા 14 વર્ષની ચારણ કન્યા ઝવેરચંદ મેઘાણી, દુલાભાયા કાગ, કે જેમને સરસ એવી રચયિતા રચી છે, કે જે મિની પોસ્ટર, મતલબ કે મિની પેઇન્ટિંગ અહીંયા the divine રિસોર્ટની અંદર આ લોકોએ કરાયું છે. મે બી મતલબ કે આ ઘણા લોકો જે મોટી ઉંમરના લોકો છે એ લોકો અને ખબર છે આ વસ્તુ, પણ અત્યારની જે જનરેશન છે એ આ વસ્તુને ભૂલતી જાય છે, કે જે સૌરાષ્ટ્રનું ઘરેણું કહેવામાં આવે છે. સેકન્ડ, the divine રિસોર્ટની અંદર ટોટલ 65 રૂમ છે, સ્વિમિંગ પુલ છે, બેન્ક્વેટ હોલ છે, કોન્ફરન્સ હોલ છે, એવું ફૂલ રિસોર્ટ.
આખો મતલબ કે ફૂલ ડે પિકનિક કે જે આપણે ફૂલ ડે એન્જોય કરી શકીએ છીએ. ને મારી વંશિકા અહીંયા ઢીંગલી કે જે ખૂબ જ એન્જોય કરી રહી છે.
મ્યુઝિક ક્યાં મૂકવાનું છે? ખાલી ઓલા જ મૂકવાનું.
હાય ઢીંગુ.
વંશિકા, રેબિટ ક્યાં? રેબિટ ક્યાં છે?
રેબિટ ક્યાં છે બતાવો તો, બતાવો.
રેબિટ ક્યાં છે? રેબિટ ને વાલા વાલા કરો, રેબિટ ને વાલા વાલા કરો. વંશિકા, રેબિટ ને વાલા વાલા કરો તો કેમ કરે? હા, વાલા વાલા કરી દે, આમ વાલા વાલા કરી દે રેબિટ ને. રેબિટ ને વાલા વાલા કરો. વાલા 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 કેમ કરે? આમ કરીને આમ વંશિકા, આમ વાલા વાલા કરી લે રેબિટ ને. એ કરશે આગળ મારો દીકરો ભાઈ, વાલા વાલા કરશે. હા, વાલા વાલા કલો.
હા, મસ્ત મસ્ત. ઓકે, ચલો મિત્રો, આવજો. નેક્સ્ટ ટાઈમે ફરીથી મળશું બીજા વ્લોગમાં મારી ડોટર વંશિકા સાથે. Bye bye.
હું એને નથી ઉતારતી. તો આ છે રેસ્ટોરન્ટ અને આ છે ઋષિ, આ છે વંશિકા અને અમે બેઠા છીએ જમવા માટે.